આપણે બનાવશું લીલા વટાણાની કચોરી. તો એક પેન લઈ લીધું છે, ગેસ ચાલુ કરી દઈએ. એમાં આપણે એક ચમચી ઘી લઈ લઈશું. જો આપણે વટાણા બાફીને લઈ તો એમાં ભીનાશ પડતું એનું સ્ટફિંગ થાય, ભીનું થાય એટલે કચોરીમાં મજા ન આવે આપણે કચોરી વાળવામાં. એટલે આપણે બાફવાના નથી વટાણાને. એક ચમચી ઘી લઈ એમાં ડ્રાય રોસ્ટ કરવાના છે, પાંચ મિનિટ શેકવાના, એટલે એની કચાશ પણ દૂર થઈ જાય. આપણા વટાણાને પાંચક મિનિટ થઈ છે, રોસ્ટ થઈ ગયા છે, એટલે કે શેકાઈ ગયા છે થોડા થોડા. ભીનાશ દૂર કરવાની છે આમાં. તો આપણે એક બાઉલમાં ઠંડા કરવા માટે કાઢી લઈએ. મસાલા માટેની સામગ્રી છે એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી મરી પાવડર, એક ચમચી આમચૂર પાવડર. એની જગ્યાએ તમે ચાટ મસાલો પણ લઈ શકો. લીંબુનો ઉપયોગ આપણે એમાં નથી કરવાનો. એક ચમચી હળદર પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી વરિયાળી પાવડર અને મીઠું સ્વાદ અનુસાર. પીસવાનું ચાલુ કરી દઈએ. જો આટલો સોફ્ટ થઈ જવા જોઈએ, દબાવીસી પ્રેશર કરીને તો સોફ્ટ થઈ જશે.
આ છે આપણા શેકેલા વટાણા, આ છે ધાણા ભાજી, આ છે એક ટુકડો આદુ અને બે તીખી મરચી.
જો આમાં વટાણા આપણે લઈ લીધા છે મિક્સર જારમાં, એમાં બધું મિક્સ કરી દઈ અને અધકચરું ગ્રાઇન્ડ કરવાનું છે. આપણે આ ચાલુ બંધ ચાલુ બંધ કરવાનું. આટલું ક્રશ કરવાનું છે, એકદમ પેસ્ટ નથી કરવાની. આવું અધકચરું પીસવાનું. તો ચાલો હવે આપણે એને શેકી લઈએ. એક ચમચી ઘી, ઘી ગરમ થાય એટલે એમાં આપણે બધા મસાલા ઉમેરી અને શેકી નાખી. આમાં તેલનો પણ ઉપયોગ કરી શકો, તેલ મેં નથી નાખ્યું. બધા જ મસાલા આપણે શેકી નાખશું.
ધીરા તાપે શેકવાનું છે આ બધું. બે ચમચી ચણાનો લોટ લીધો છે બાઇટિંગ માટે, એ પણ શેકી નાખશું. પાંચ મિનિટ શેકાવા દેવાનું. થઈ ગઈ છે, આ બધું જ આપણે શેકાઈ ગયું છે. તો એમાં આપણે આ નાખી દઈ વટાણાનું સ્ટફિંગ. એક સરખું મિક્સ કરી લેવાનું અને આને પણ પાછું થોડુંક શેકવાનું. હવે આપણે એમાં એક બટેટું નાખી દઈશું, બોઇલ કરેલું. બોઇલ કરી અને મેશ કરી લીધું હતું. હવે આને બધું મિક્સ કરી લઈ. ચટપટા સ્વાદ માટે આપણે થોડીક ખાંડ ઉમેરીશું. આમચૂર પાવડર ઉમેર્યો તો એના માટે. આ આપણું સ્ટફિંગ થઈ ગયું છે રેડી. આટલું મિક્સ કરી દેવાનું. સ્ટફિંગ ઠંડુ થાય ત્યાં સુધી આપણે ઉપરનું લેયર બનાવવા માટેનું લોટ તૈયાર કરી લઈ. છે ને બાકી સરસ મસાલો, ચટપટો અને મજેદાર. ચાલો આપણે બહારનું લેયર બનાવવા માટેનો લોટ બાંધી લઈ. તો એના માટે આપણે લેશું એક થાળી છાશ, એક થાળી રવો છે, આ એક થાળી રવો છે, એની સામે એક થાળી છાશ અને આની આજ બે થાળી પાણી લેવાનું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખવાનું. તો એક થાળી છાશ નાખી, બે થાળી પાણી. આની જગ્યાએ તમે દહીં પણ લઈ શકો. સ્વાદ મુજબ મીઠું. એને હલાવતા રહેવાનું છે. થોડુંક ગરમ થાય ત્યાં દસ મિનિટ પકવવાનું આપણે, એક બોઇલ આવે ત્યાં લગી, અને કન્ટિન્યુ ચલાવતું રહેવાનું, જેથી કરીને આપણી છાશ ફાટી ન જાય. આપણે નાખી દઈશું રવો. રવો પાણી ચૂસી ન લે ત્યાં લગી રાખવાનું આપણે, ઠા ન પડી જાય એનું ધ્યાન રાખવાનું. જો આ રીતનું થઈ જવું જોઈએ, આટલું કઠણ. હજી કઠણ થઈ જાય ઠરશે એટલે, પણ આટલું આપણે રાખવાનું છે. દસ મિનિટનો ટાઈમ લઈ ગયો છે આમાં આપણે. હવે નાના નાના બધા જ બોલ્સ આપણે વાળી લેશું. વાળવા માટે ને જરીક તેલ વાળો હાથ કરી અને મસળી નાખવાનો લોટ. નાના નાના લુવા લેવાના.
આ રીતે ફરતું ફેલાવી દેવાનું, પછી વચ્ચે સ્ટફિંગ આમ રાખી દેવાનું અને આમ પેક કરી નાખવાનું. વધારાનું હોય તો કાઢી લેવાનું. થઈ ગયા ને સરસ ગોળ બોલ્સ. આવી રીતે આપણે બધા જ બનાવી લેશું. વધારે હોય તો આમ કાઢી લેવાનું, ક્યાંય આમ ખુલી જાય તો પેક કરી દેવાનું. આવી રીતે આપણે બધા જ બનાવી લઈએ. બોલ્સ વાળીને તૈયાર કરી લીધા છે. હવે આપણે આને મૂકી દઈ તળવા. તેલ ગરમ કરવા મૂકી દઈ. બોલ્સ રેડી થઈ ગયા છે, તેલ ગરમ થઈ ગયું છે. તો એક એક બોલ આવી રીતે આમ નાખી વારા ફરતી નાખવાના, નહીતર ચોટી જશે. એવી લીલા વટાણાની કચોરી ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવી તૈયાર છે. હવે આપણે ગરમા ગરમ સર્વ કરી લઈએ.
ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમને આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર કરી દેજો.
તો આ ડીશ આપણી રેડી છે.
જય શ્રી કૃષ્ણ.